જામનગર ખોડિયાર કોલોનીમાં એંસી ફૂટ રીંગ રોડ પર પશુપાલકો દ્વારા પ્લોટ પર કબજો. મહાનગરપાલિકાની એસ્ટેટ અને સોલિડ વેસ્ટ શાખા દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરાયા. અંદાજિત વીસ રૂપિયા કરોડની કિંમતના પ્લોટ પર માલધારીઓનો હતો કબજો. પ્લોટ ખાલી કરી ફેન્સિંગ કરવામાં આવશે. તેત્રીસ હજાર છસો સ્ક્વેર ફૂટ જગ્યા પર કરવામાં આવ્યો છે કબજો. પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી. બાઇટ મહાનગરપાલિકા અધિકારી મુકેશભાઈ વરવાણા. જામનગર ખોડિયાર કોલોનીમાં એંસી ફૂટ રીંગ રોડ પર પશુપાલકો દ્વારા પ્લોટ પર કબજો. મહાનગરપાલિકાની એસ્ટેટ અને સોલિડ વેસ્ટ શાખા દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરાયા. અંદાજિત વીસ રૂપિયા કરોડની કિંમતના પ્લોટ પર માલધારીઓનો હતો કબજો. પ્લોટ ખાલી કરી ફેન્સિંગ કરવામાં આવશે. તેત્રીસ હજાર છસો સ્ક્વેર ફૂટ જગ્યા પર કરવામાં આવ્યો છે કબજો. પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી. બાઇટ મહાનગરપાલિકા અધિકારી મુકેશભાઈ વરવાણા.
જામનગર મહાનગરપાલિકાની ટીપી સ્કીમ નંબર વન, જેનો ફાઇનલ પ્લોટ પાંસઠ નંબર છે, જેની જગ્યા તેત્રીસ હજાર છસો ફૂટ છે, એ જગ્યા ઉપર માલધારીઓ દ્વારા દબાણ કરી અને ભેંસો તેમજ ગાયો રાખવામાં આવતી હતી. એ પ્લોટ હાલે ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જેમાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટની ટીમ તેમજ સોલિડ વેસ્ટની ટીમ દ્વારા હાલે આ કામગીરી ચાલુ છે. આ પ્લોટની અંદાજિત કિંમત વીસ કરોડ બાવન લાખ જેટલી થવા પામે છે. આ પ્લોટ આજરોજ ખાલી કરવામાં આવનાર છે.